આપ જોઈ રહ્યા છો Spark Today News. ફરી એકવાર છોટાઉદેપુર જિલ્લામાં વિકાસ ગાંડો થયો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કવાંટના રંગપુર ગામ પાસે હાઈટેન્શન વીજ લાઇનના વીજપોલ હટાવ્યા વગર જ ડામર રોડ ઉતાવળે ધોળે બનાવી દેવાયો છે. રાજ્યમાં બનતી આગની ઘટનાઓ છતાંય તંત્ર શીખ કેમ નથી લેતું, એક મોટો પ્રશ્નાર્થ છે. ચલામણીથી પાનવડ 25 કિલોમીટરના ડામર રોડમાં સ્ટેટ R&B વિભાગ દ્વારા ના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. 36 કરોડના ખર્ચે બની રહેલા રોડ છતાંય આટલી મોટી બેદરકારી કેમ? અચાનક મોટા વાહનો વીજપોલમાં ભટકાય તો મોટો અકસ્માત થાય તેમ છે. વીજપોલને ડામર માલ નાખી ફિટ કરી દેવાયા હોય અને વિકાસ કહેવાય, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.